તો ધોરણ બારની પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે ત્યારે મોરબીમાં એક વિદ્યાર્થીનીએ અંતિમ પેપર પહેલા ઓપરેશન થયાના ગણતરીના કલાકોમાં જ પરીક્ષા આપીને મક્કમ મનોબળનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ટંકારાની વિદ્યાર્થીની જાહ્નવીબા ઝાલાને મોડી રાત્રે એપેન્ડિક્સનો દુખાવો ઉપડ્યો હતો અને તેને રાજકોટ લાવીને રાત્રે જ ઓપરેશન કરવું પડ્યું હતું. ત્યારે ભાનમાં આવ્યા બાદ કિશોરીએ વર્ષ ન બગડે તે માટે પરીક્ષા આપવાનો મક્કમ નિર્ધાર વ્યક્ત કર્યો હતો. વિદ્યાર્થીનીની મક્કમતા જોતા ડોક્ટર અને શિક્ષણ વિભાગના સંકલનથી જાહ્નવીબાને હોસ્પિટલથી પરીક્ષા સ્થળે એમ્બ્યુલન્સ દ્વારા મોકલવામાં આવી હતી અને તેના માટે અલગ બેડની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. પરીક્ષા દરમિયાન શિક્ષકો તથા ડોક્ટર્સની ટીમ પણ ખડે પગે રહી હતી.
એટલે એમણે કીધું કે વાંધો નહીં, એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી અને પરીક્ષા સ્થળ સુધી પહોંચાડીએ. ટંકારા ઓરપેટ કન્યા વિદ્યાલય ખાતે જે દીકરીનો નંબર હતો, એટલે દીકરીને અહીંયા બપોરે પેપરના સમયે એમ્બ્યુલન્સ દ્વારા રાજકોટથી સ્કૂલે લઈ આવ્યા. અલગ રૂમની વ્યવસ્થા કરી. ડીઓ કચેરીના સહયોગથી એમના માર્ગદર્શન હેઠળ અમે અલગ રૂમ છે એ રૂમમાં એમના બેડની વ્યવસ્થા કરી અને પેપર શાંતિથી અને સરસ રીતે એમણે આજે આપ્યું છે.
હું બતાડવા ગયો તો અચાનક દુખાવો ઉપડ્યો અને ઓપરેશન કરવું પડ્યું ને પરીક્ષા દેવા સાટું ડૉક્ટર સાહેબને મેં કીધું કે આ પરીક્ષા દેવી છે, તો ઓપરેશન કરી અને સવારે ડૉક્ટર સાહેબના સપોર્ટથી હું અહીંયા પરીક્ષા દેવા ઠેકાણે પહોંચી ગયો ટંકારા અને પરીક્ષા આપી છે.